મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુભાઈ ગોજિયા. મિત્રો, હવામાનની ઇફેક્ટ આવી એટલે પાછા આપણે જીરામાં આવવું પડ્યું, કારણ કે આપણું જીરું 80 દિવસ ઉપર પ્લસ થઈ ગયું હે. હવે કંઈ બહુ એવું તકલીફવાળું નથી, પણ છતાં અહીંયા એક રાઉન્ડ મારી દઈ ફોરો ફોરો, કારણ કે હવે બહુ કંઈ એવું બીકવાળું નથી. ડેન્જર ઝોન એરિયો કહેવાય ને, એમાં નથી. આપણે નોર્મલ એક રાઉન્ડ મારી દઈએ ફોરો ફોરો, કોઈ M45 sulphur ને એવું માથે માથેનું, કારણ કે હવે આમાં કંઈ આને દવા મારીએ ને તો ગણાય નથી કરે. આ તો કાર્ય માટે થોડુંક ફાયદો થઈ જાય અને હવામાનની ઇફેક્ટ ના આવે એટલા માટે. તો એક ઝીણો મોટો રાઉન્ડ લઉં છું, કેવો લઉં હું તમને કહું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે હવે જીરાનું કામ તમામ આમ તો પૂરું થઈ ગયું, હવે ઉપાડવા ઉપર આવી ગયા છે અહીં આપણે. તો જોઈએ આગળ, જે આ દ્રાવણ બનાવીને રાખ્યું હોય કમ્પ્લીટ, એ દ્રાવણમાં છે ને બે વસ્તુ નાખી છે. એક તો જે આ ટ્રાયસાયકોલાઝોલ છે અને 75%. આ એક પડીકીમાંથી આપણે 8 પંપ કરીએ છીએ. અને આ છે જૂનું જાણીતું M45 mancozeb, આ એ 75% છે. અને ભેગું હે ને ફોરું ફોરું નાખી દઈએ છીએ અહીં આપણે પોટાશ. આ પોટાશ નાખીએ છીએ, આમાંથી છે ને આપણે 12 પંપ કરીએ, બરાબર. અથવા સલ્ફર હોય તો હાલે અથવા પોટાશ હોય તો હાલે, પણ આપણે આજુ વખતે પોટાશનો રાઉન્ડ મારીએ છીએ. એટલે હવે આગળ જોવાય છે, કદાચ હવે રાઉન્ડ આમાં જો મારવો પડીએ ને તો સલ્ફરનો અને M45નો માર્યું. કારણ કે હજી જીરું આપણું કેટલા દિવસ ઊભે એ જોવાનું છે. મારા અંદાજ પ્રમાણે 10થી 15 દિવસમાં કામ કમ્પ્લીટ થઈ જાય. જ્યાં સારી માટીવાળી જમીન છે ને ત્યાં હું લીલું ઊભું છે, બાકી દાણા ભરાઈ ગયા છે, કંઈ છે નહીં. જ્યાં દાણો છે હવે આને સૂહી અને ભરાવાનો બાકી રહ્યો છે. પણ આ જે માટીયાર જમીન છે ને, જ્યાં પાસતરો છોડવો હોય કે પછી માટી હોય અથવા છોડવાનો ગ્રોથ વિકાસ રોકાઈ ગયો હોય ને પછી વાહેથી નીકળ્યો હોય. આ 7 નંબરમાં છે ને ધોરીએ ધોરીએ જીરું લીલું છે, બાકી પાકી ગયું છે. હવે આમ જેમ કલર માંડ્યો કેહરી કલર થવા, ને મુકેશભાઈ એકલા વજાડે, આપણે સટકી જાય, 2-3 પંપ સટવી અને નીકળી જવાનું. પછી મુકેશભાઈ રિયા સાટતા હોય, મનમાં મનમાં તો કહેતા આવીએ કે આની દાન જ નથી દવા છાંટવાની, પાયલા રાખે ભાઈ. આપણે શું છે, કામ ધંધો ઉકલતો નથી, મુકેશભાઈ જેવા કરતા હોય. હવે આ પાકી જાય ને તો ત્યારે ટાણે નાણાંવાળા થાય, બાકી હવે આમાં હું કંઈ બીજું મહેનત ન મરે ને એટલે હવે ના ઉકલે. મુકેશભાઈને હવે આવીએ ઉપાડવા, હવે કેદી આવે પાકી ગયા પછી. આમાં 20 પંપ થાય, એમાંથી 5 આપણે સાટવાના, 15 મુકેશભાઈને, બરોબર ને મુકેશભાઈ? એટલે આપણે ખાલી છે ને ભેગા કઈ આમ જોઈએ ને તો ધ્યાન રાખવા આવ્યા કહેવાય. અને આમ જોઈને તો સટવાય આવ્યા કહેવાય, પાંચ પંપ સાઈડની એટલે આપણો ભાગ થઈ જાય ને. આ બે ડબલા દ્રાવણના નાખી દઈએ અને થોડું ઘણું પોટાશ નાખી દઈએ એટલે દાણા ભરાઈ જાય અને કાર્યો ધોરિયો પીરિયો કાંઈ એવું બહુ ના આવે, ડાયથેન ને એવું હોય એટલે ફરવું ફરવું. હવે નો આ 10 વાળાને કેવા થાય કે આમ દવા રાઉન્ડ માર્યા માર થઈ, અને બધા કહેતા હોય કે એટલે બધી દવાનો ખર્ચો ના કરે, પણ હવે આ દવા વગર થાય એમ નથી અટાણે. એટલે કરીએ. અને હવે આના પછી હજી આપણી પાસે બે કટકા છે, 4 નંબર છે અને સુરભી 11 છે, એમાંય છાંટવું છે. તો આને પહેલાં છાંટી લઈએ. આ જીરું સારું છે એટલે આનો થોડોક પહેલાં વારો આવી જાય. પછી આગળ જો અડધું કૂતરા બૂટ છે જીરું આપણું ઉપર ને હેઠે, જો સામું કૂતરું વયું જાય એટલે એવડું એવડું છે. હવે કદાચ આમાં છેલ્લો રાઉન્ડ થાય. અને આજ પાછો ઉનાળાની ફિલિંગ આવે છે, એકદમ તાપમાન છે, 0% પવન છે અટાણે, પવન નામનો શબ્દ નથી. એટલે આ પવન નથી, એને થોડુંક વાતાવરણ ચેન્જ થયું ને એના હિસાબે એક રાઉન્ડ મારવો, નક્કી આપણે મારવાની ગણતરી નહોતી હજી. તો જોઈએ હવે બીજા વિડીયામાં.